ઓ ભરતજી, ઓયો.
હરીબા, મારે મોડું થાય છે.
આ ચા છે ભલા આદમી, ઓયો કી.
તમે મોનછો તો નહીં,
શું તાન જાણો તાન કોમ કોમ ને કોમ કોમ બીજું.
તમે પીરો હવે.
શાંતિ રાખો, અંગત પીવું છું. લ્યો, તમે બી હીરો, હું એકલો પીવું સારું લાગે?
એવું ના હોય હરીબા.
અંકલ રવિવાર ના ચો હતા, આખી વેળા દેખાણા નહીં.
કાલે
હા,
કાલે જો તો મોમાન મંદિરે દર્શન કરવા, બરાબર?
દર્શન કરવા એમ?
હા, અને ઈકણ એક મહારાજ આયા છે.
હે મહારાજ?
ઓવે ઓવે, મહારાજ આયા છે તે હું એન જોડે દર રવિવારે જઉં છું.
ઓહો, મહારાજ તો ભરતજી આ બધા ના માનવાનું હોય હો.
ચમ?
હું તો નહીં માનતો.
હવે હરીબા, એ મહારાજ એટલા ચમત્કારિક છે ને તે હાલ આપણે બે હોય શું વાતો કરે ને એ એને ખબર પડી જાય.
હા, ઓહો, ના ના ના, બધો નાટક ખોટો.
તો હરીબા, હવે મારે એને બે ત્રણ કોમ એવા કર્યા છે ને તો મારે કોઈ કહેવાય જ નહીં, પણ કોમ કરે એટલે હું એનો ઉપકાર આ જીવન ના ભૂલું.
હા, શું કામ કરીએ?
હવે કહેવાના નહીં તાન તો વાત છે.
હવે કો તાન ખબર પડે, એમને તો ચોથી ખબર પડે કો.
હવે વાપરો મારી વાત. કાલે જ હું એ બેઠો હતો ને મારા જોડે, એટલે એક વીઆઈપી માણસ આવ્યો અને જીધું 50,000 નું બંડલ આલ્યું કે એક માણસને ઉડાડવાનો.
હા હા, ઓહો, તો ઉડાડી મેલે પેલા મોણાને.
હવે હરીબા, આ બાબતમાં આપણે પડતા નહીં, બરાબર?
હા
હું તો અહીંયાથી તરત નીકળી ગયો હતો, પણ મારા ઉપર મને એટલો વિશ્વાસ હે ને કે આ કેસ એને હાથમાં લીધો છે ને તો 24 કલાક નહીં થયા હોય તો.
હા હા, ઓહો, એ બધું ઠીક છે, પણ ભરતજી હું શું કહું છું ખબર છે? આ ઉડાડવાનું ના બધો ધંધા ના કરો ખરેખર મોં નહીં તો.
હવે હરીબા, આટલી હદ બાર તો કોઈ ના જાય, પણ હોમલ્યો માણસ પેલા માણસને કેટલો કેટલો ખર્ચો હશે તાણી કોક જાય.
વાત એ વાત સાચી હો.
હા, અને બીજી વાત, એ તો વીઆઈપી વીઆઈપી માણસો આવે છે તાણી.
ઓહો, જબર કહેવાય. એ કેમ આવતો રહ્યો લ્યા? નાઈટમાં જવાનું છે?
ના કાકા, મને ઠીક નહીં ને એટલે આવતો રહ્યો હું.
ઓ લ્યો, અત્યારમાં વહેલા અસલ રૂડું રોધવરાયું છે, આમ પાછા કઈ ઠીક નહીં. એટલે હાજી ઉડી જ જો છું અહીંથી.
નહીં કાકા, ઠીક મને.
આ વાનો શરીર છે કે શું છે શીખેર?
હવે હરીબા, અત્યારના છોકરાને આવું જ હોય.
શીખેર
આ બોના બનાવીને ઘેર આવતા રહી મારા બેટા. લો હું જઉં તાર.
બેહો કી.
ના ના, હવે મોડું થાય મારે.
હારું હેડો. લે ભાવો, ઓય લે તને ઠીક ના દવાખાને જતા આવ.
નહીં જાવ કાકા, ચાલશે.
ઓહો, લો અત્યારે દવાખાને જાવ નહીં, કાલ ફીરથી રજા પાડવી છે. ચમ હને પડી ગયા છે રજા પાડતે હવે?
કાકા, મેં રજા નહીં પાડી.
તો શું કર્યું આ?
તમને સાચી વાત કરું હવે?
શું?
મને નોકરીથી કાઢી મેલ્યો.
હા,
તાણી આમ ભૂપત કાકે જોડે રહી ગઢવરાયો, બોલો.
ના હોય.
તાણી
ભૂપતજીએ તને નોકરીથી ગઢવરાયો એટલે શું કર્યું તું તે?
હા, હું કરું
એટલે કોક તો વાત હશે કે એમણે તો ના ગાડી મિલી કે?
કાકા, મેં કશું નહીં કર્યું.
એટલે એવી તો કોઈ વાત કરે, કોઈ ના ગાડી કે.
હવે કાકા, એમાં વાત ચેવી ખબર હે?
હા
કંપનીમાં રાતે ચોરી થઈ અને નો મારું આવ્યું, બોલો, અને ચોરી બીજા કરી ગયા.
હા, ઓહો,
અને ભૂપત કાકા જોડે રહી નો મલાવરાયું મારું.
ઓ તારે ગોમના ગોમના હોય થયા છે એમ ને? તો તું તાર ચિંતા ના કર, હાલ ને હાલ ઘેર જાઉં છું, હાલ વાત કરું કે ચમ નોકરીથી ગાડી મેલો તન
હાલ ચો જાઓ તમે.
ભૂપતજી જોડે.
હાલ એના નોકરી હોજે 4 વાગે ઘેર આવશી.
અરે કંપનીમાં જઉં ચમ?
હવે કાકા, કંપની નહીં જાવ, માથા કુટીએ ના હારી લાગે, વાત કરો.
કેટલા વાગે ઘેર આવશે એરા?
4 વાગે.
4 વાગે ને?
હા.
તું તાર ચિંતા ના કર, 4 વાગે એરા ઘેર આવે એટલે હું એની જોડે જઈને વાત કરું છું અને તને ફેરથી રખવડાવું નોકરી. ચા તું આરામ કર જાય.
ફૂમતા કાકા, હવે તો હું અમેલા ફેરા કદી તમારા હંગત ના આવું.
એમ
તો ફૂમતા કાકા, તમે અફણ કેટલું પીવો છો?
ખરેખર મફુજી, આ તો કશું ના કહેવાય. એને મારા આગળ લાઈન ખાલી એક ગુણિયો મેલ્યો હોત ને તો આખો ગુણિયો ઝાપટાઈ ગયો ભલા મને. એમ તો અફળમાં તો પાછો પડ્યો નથી.
પછી ફૂમતા કાકા આખો ગુણિયો ઝાપટાઈ ગયો તો પછી હોમલ્યા ધણીનું શું થાય? એને તો વગર વગર પત્રીએ ટાલ થઈ જાય કે ના થઈ જાય?
પછી ચાલ થઈ જાય, વાત સાચી છે. પણ એ મારી વાત ઓપલો હેડા એટલી કરી ધણીઓ કોઈ કીધું તું કારણ
ફૂમતા કાકા બધા તાચી રહ્યા હતા તમારા મોઢા હોમું
એટલે એ તો ચાચી કેમ રાત ખબર છે?
કે છે હાર્યા હોય આટલી વાટચીએ ધરાતા નહીં છું એના ઘેર આવું આવી રીતના પીતા હશે.
એ ચાચી રાતે એટલા માટે કે ખરેખર મારું બેટું આટલો ઘડિયો છે, આ ઘડિયો જતો રહે એટલે પછી ખરેખર મારું બેટું બધું વિલંબ પડી જાય.
હા, પણ ફૂમતા કાકા હજુ સુધી મારી વાત સાંભળો કે હાર્યું વસ્તુ તમે બંધ કરી દો તો વળી પાછા 10 વર તમારા જીવનમાં વધી જાય.
એટલે હે બાપુજી, હવે આમાં બંધ કરવામાં જેવું છું.
હા
હવે કદાચ છે ને આપણે રાવણામાં જ્યાં બરાબર છે, અને તમારે જેવો કોઈક મોટો આગેવાન આવે અને હવે આપણે મનવેર કરે અફનની, તો હવે આપણે એનું મૌન રાખવું પડે.
હા હા, ફૂમતા કાકા મૌન રાખવા માટે બે ટેપાઈ તમે અંધળીમાં લઈ લ્યો ને તો હીરે ગણાઈ જાય.
હે, આ એ વાત સાચી છે
તો પછી તમે આવડો મોટો વાટકો લઈને મૌન રાખો તો ફૂમતા કાકા તમારું પેટ તો પેલા જુવા જેવું થઈ જાય.
ના, પણ આજથી હવે હું તમારું મૌન રાખું છું કે આજથી ખરેખર ગમે તે કોઈ આવે ને ખાલી લગીર ખાલી શાસ્ત્ર કરવાનું, એ ધણીનું મૌન રાખવાનું.
હા ફૂમતા કાકા, પણ એક વસ્તુ મને ગમી કે રાતે ભગત જે બધા ભજન ગાતા હતા ને, ફૂમતા કાકા ભલે વાર ઓછો આવતો હતો, પણ તમે જે બે ચાર ભજન ગાયા ને ખરેખર આખું ગોમ ઝૂમી ઉઠ્યું.
હે, હવે સંતવાણી લીલો છું ને હું પહેલા, આ તો
હા, ખરેખર તમારી સંતવાણી આખા ગામમાં વાહ વાહ થઈને વખુણાઈ ગઈ.
આગેવાની હું હવે કરું છું, બાકી સંતવાણી તો પહેલા બહુ જોઈ એમ.
હા,
હા હરીબા આવો.
ઓય
તમે આયા તો છો પણ કોઈ મેળ પડે એવું નહીં.
ચમ ભૂપતજી હાથે પેલા ટચકા મેલો છો?
હવે હરીબા તમે શું કોમે આયા છો એ મને ખબર છે.
પણ તને ચમ થયું આ બધું ઈ તો કોમન.
હવે હરીજી, હવે કંપની ચોરી કરે તો કેટલા દાડા હોય ને હંતાળવા.
અરે ચોરી એને નહીં કરી, ચોરી બીજાને કરી છે, નો મોનું આવ્યું છે.
હવે તમે બધું ઓભળશો તાણે શાંતિ થાય એમ ને તમને.
એને કીધું મને બધું.
હવે એ જુઠ્ઠું બોલે છે.
અરે ભલા આદમી કોઈ જૂઠું બોલતો નહીં એ.
તમે મારી વાત હોભળો. આ તો મેં જાતે એને સીસીટીવી કેમેરામાં જોયા અને આર્યો ખુદ તમારો આ ભાવડો રહ્યો ને એ ફાયર રહીને તો પેટીઓ જ ભરાવતો હતો તાણે, બીજું કોઈ નતું એના અંગત.
હા, ઓહો,
અને તો હું ટાઈમસર પહોંચી ગયો તો મેં બધા સીસીટીવી કેમેરામાં વિડીયો હતા ને એ બધા ડિલીટ માર્યા.
ડિલીટ મારી દીધા ને?
ઓવે તાણી ઘેર આવ્યો છે નકે જો જેલમાં.
ના ના, સારું કર્યું તમે આટલું તો. અને હું શું કહું છું તમને હવે ખબર છે, એ બધું હોય છે બરાબર છે, પણ હવે 5-10 દાડા ચડે બધું હળવું પડે ને એટલે ફેરથી નોકરી બોલાવી લેજો અને.
હા અરે જે ઘેર આવ્યો એટલો ઉપકાર મોનો મારો, આ ગોમનું જોઈને હું એને ઘેર આવવા દીધો તો, નકે બીજો હોત ને તો હસડ બમ કરાવી દીધો હોત.
હા હા, વાત તમારી સાચી, મેં તમને મોન્યા બસ, પણ હવે ફેરથી નોકરી બોલાવી લેજો.
નોકરીનો મેળ એનો નહીં પડે. હવે
ચમ નહીં પડે એટલે?
આવાના ને આવા નોકરી લઈ જઉં અને આવાના આવા રાખું તો મારું શું ચેડે? મારા વર્ષે મારી આબરૂ કાઢી.
આ વાત તમારી સાચી, પણ સુધારવાનો એક મોકો તો આલવો પડે.
આલી રહ્યો હરીજી, બે મોકા એને આગળ આલ્યા મેં.
હા,
તમારી શરમે તમે કીધું તરત મેં નોકરી લઈ ગયો હતો.
આટલી ફેર હવે શરમ મારી ભરો બસ તમે યાર.
એક લગારે શરમ ભરવા નહીં આવે હરીજી, ચોખ્ખી ચટ વાત કહું છું. ખાવું હોય તો ખાઈને જો, પણ નોકરી બાબતની શરમ નહીં ભરું.
ચોથી પણ ચો ગળે ઉતરે ખાવાની ચો વાત કરો તમે?
એ તો પણ તમારા છોકરાને સમજાવવા પડે કે જો ખાય એ થાળીમાં થૂકે છે ચો મેળ આવે.
ઈ તો ભૂપતજી મેં સમજાયો અને હવે એવું બધું નહીં કરે બસ કોઈ.
ના રે ના હરીજી, ના સુધરી. કૂતરાની પૂંછડી કદી સીધી ના થાય, ગમે એટલી ભયમો ડાટા તોય. ભલા આદમી, આખી કંપનીમાં બધા એક જ વાત છે કે ફલાણા ગોમનો છોકરો ચોર.
એટલે નોકરી નહીં આપવા જો એમ ને?
ના નોકરીનો જ નહીં મેળ આવે તો
હા તો વાંધો નહીં, હું શેઠિયા બહાર જાય, કશો વાંધો નહીં.
શેઠ ફાયર જાતા જ નહીં ને ખતર થઈ જાઓ.
ચમ
તમને ખબર નહીં કે વાની વાત એ પોકવા નહીં દીધી. મેં જો પહોંચી ને તો ખબર પડતે પેલા 12 મહિનાની ચોરી એના માથે આવશે તાણે.
તો હું તો શું કઉ છું ખબર ભૂપતજી, આ બધું થોડું ઠંડુ પડે ને એટલે બોલાઈ લેજો.
હા હવે એ વાત જ છોડી મેલો ના ભલા આદમી, નહીં મેળ આવે એટલે નહીં મેળ આવે.
સારું હેડો.
વાત કરો છો.
બાવો બાય.
ઓ કાકા,
તન નોકરીથી ચમ કાઢી મેલ્યો કે?
કાકા તમે કીધું તો ખરા કે મારું જુઠ્ઠું નામ આવ્યું એટલે મને કાઢી મેલ્યો.
ભાઉ હાચું બોલી જા, જેવું હોય હજી કહું તને.
કાકા સાચું બોલો, હું ખોટું નહીં બોલતો.
ભાઉ હાચું બોલ.
ખોટું બોલતો છું કાકા તાણી?
ખોટું જ બોલે છે તાન. હા,
કાકા ખોટું નહીં બોલતો, હું સાચું.
ચમ કાઢ્યો તન?
કાકા મેં ચોરી નહીં કરી કાકા, સાચું બોલું.
અલ્યા સોર તે ચોરી કરી છે કણ પેલા ભૂપતજી હાલ કીધું મન.
એ તો જૂઠું બોલે કાકા.
અલ્યા જૂઠું નહીં બોલતા, તું પેલા સીસીટીવી કેમેરાના રેકોર્ડિંગમાં આવી ગયો છે આખો, અને તે પાછો ઘેર આવીને જૂઠું બોલે મને કે મેં નહીં કરી ચોરી. અલ્યા આખા જિંદગીના રોટલા પર તું લાત મારીને આવ્યો તા, તને ખબર પડે કોઈ? હા,
કાકા ભૂલ થઈ ગઈ મારી.
નેટ નેટ નોકરી લગાવડાવો છે ને અમે ધતંગ કરી ઉડે આવી છે.
હું કહું કાકા, ભૂપત કાકા સમજાવો તમે.
અલ્યા શું સમજાવું? અલ્યા સમજે સમજે તો થાજો તો એટલે માનવા તૈયાર નહીં.
કાકા હવે કોઈ દાડો ભૂલ નહીં કરું બસ.
ચિયા મુઠે આખો દાડી મારે એને જોડે જાવું ઈ કે તું ઈ તો કે તું.
એ તો સમજી જાય કાકા, તમે જોકી.
હવે મારું તો કોઈ નહીં માની, એક બે જણા હંગાત લઈ જવા પડશે. પેલા મફુજીને હંગાત લઈ જાઉં અને મનાવું એમ કોક કરીને. હવે તું જા ઘરમાં સોટ જા ઉપર. મફુજી
હવે હરીભાઈ આવો.
ઓય લે મારા હંગાત
વળી જો કા
ભૂપતજી ઘેર.
વળે ભૂપતજીના ઘેર શું છે?
અરે મારા છોકરા નોકરીથી કાઢી મેલ્યો છે.
હવે હરીભાઈ નોકરીથી કાઢી મેલ્યો છે એમાં પણ હું અહીં શું કરું?
અરે અહીંયા સમજાવો તમે.
હરીભાઈ હું વભળો મારી વાત કે હું બહાર ગમ ગયો હતો અને મારે રાતનો ઉજાગરો છે, ઘડીક ઊંઘવું છે.
હા ના મફુજી હોય કે તમારે આવવું જ પડશે. અરે હળવું લઈ પડ્યા છે ભૂપતજી.
શાનું
અરે ચોરી કોઈ બીજાને કરી છે, નોમ મારા છોકરાનું આલ્યું છે અને નોકરી ગાડી મેલ્યો.
એવું છે?
ઓય એટલે આઈને તમે સમજાવો એને. હું જો તો પણ માનતા નહીં હેર્યા.
હવે આ તો કેસ બહાર છે, આબુ પડશે. લ્યો હડો, આવું છું.
હા હેડો.
હરીભાઈ કમાર તો વાસેલું છે.
હા બાપુજી અંદરથી વાંચેલું છે.
હે
ઓય
ભૂપતજી, ઓ ભૂપતજી, આવો આવો. મારું ઓળખ્યું આ તો
હા મફુજી.
કર્મ હોઈ રહ્યા હતા શું?
ના ના ભાઈ, આ નોકરીથી આવીને ઘડી બેઠા હતા.
હા હા,
મફુજી
એ રોમાપીર.
શું કહો મફુજી, શાંતિ નો?
હવે ભૂપતજી શાંતિ વાત તો તમારા ઘેર અત્યારે ના આવત ખરાબ ફરી.
હવે અમે તો તાર શું ગુના કર્યા છે ભલા આદમી, અમારે ઘેર ના આવો.
હવે ગુના તો નહીં કર્યા, પણ હરીભાઈના છોકરાને શું હતું તમે નોકરીથી કાઢી મેલ્યો કહો?
હવે તમે ચો આ વાતમાં આયા છો?
ચમ?
એટલે ભલા આદમી હરીજીનો છોકરો સોર છે, સોઈન્ટો છે.
હે
તાણે
ભૂપતજી, હવે ગોમો ગોમો કોકના છોકરાને આપણા સોઈટો ના કેવરાય.
હા
હવે મફુજી, મારી જગ્યાએ તમે હોય ને તો તમે તો વેટાડો એને.
હે, એટલે સબૂત ખરો તમારા ભાઈ?
તાણે હવે સબૂત હું માર હગ્યું હશે જોઈને આવ્યો, સીસીટીવી કેમેરામાં આવી ગયો તો વિડીયો હતો એનો.
એવું છે?
ઓવે જાતે હું પેટીઓ સળાવતો હતો મેં ગાડીએમ.
એટલે હરીભાઈ સાચી વાત છે હરી?
મફુજી તો હવે કના ખબર છે, તમે જોવા ગયા? હા, એ વાત કરી છે એના પછી તમે મને પૂછો, તમે જોવા ગયા, હું જોવા જો, કોઈને બતાવ્યું હોય ને વિડીયો તો પછી
હા બરોબર છે. હવે વભળો મારી વાત, તમે બંધો કે ભૂપતજી આ છોકરો હરીભાઈ નો જે આ ચોરી કરી ને એ સીસીટીવી કેમેરામાં તમે ભાળ્યો કે શેઠીએ ભાળ્યો?
ઓવે ઓવે મેં ભાડ્યો છે ને શેઠિયા સુધી તો નહીં જવા દીધું મેં.
નહીં દવા દીધું?
અને શેઠિયા સુધી જીવું હોત ને તો આ છોકરો જેલમાં પડ્યો હતો, ઘેર ના આવત.
હા એ બરોબર છે, નહીં ગયું. વભળો મારી વાત કે હવે છોકરું છે અને કદાચ ભૂલી ગયું છે, બરાબર?
તાણે
એટલે મહિનો મહિનો ભૂલવાડીને છોકરાને નોકરી પર લઈ લ્યું.
મફુજી તો એક વાત કહું તમને, તમારે રોટલા ખાવા તો ખાઈ જો અને રહેવું હોય તો રો, હવાર જાજો, પણ નોકરીની વાત ના કરો મહેરબાની કરીને.
હવે
ચમ ખબર છે મારી વાત સાંભળો, જો આવા ને આવા હું નોકરી લઈ દઉં, આ મારા જ્યાં ચોરીઓ કરે અને કાલ ઉઠીને નોમ ખરાબ થાય મારું. ચમ કે હું આજ હા ઓછા ગણો તો 25-30 વર્ષથી એ નોકરી કરું છું.
એ વાત સાચી છે, પણ હવે છોકર બુદ્ધિ છે.
બાપુજી છોકર બુદ્ધિમાં બે વખત તો મેં જતો કર્યો છે, કોઈ ઘેરે વાત ખબર નહીં પડવા દીધી, ગોમમાં નહીં ખબર પડવા દીધી.
હે, બે વખત ના ત્રીજી વખત ચોરી કરી છે.
આ ત્રીજી વખત કેમેરામાં આવ્યો ને પકડાણો ને, એટલે બાપડો કેમેરા વાળો વળી ભાઈ હારો હતો, મને કે તમારા ગામનો છોકરો છે, એટલે હું કીધું લાવજે બતાવજે. મેં જોઈ ને તરત તરત એની જોડે ડિલીટ મરાવરા આ વિડીયો.
હવે ઓભળો મારી વાત કે એ તો હવે ઠપકો આલશી અને આકોટશી હરીભાઈ, પણ તમે હવે આટલો ફેર મારું મૌન રાખીને લઈ લ્યો.
બરાબર બાપુજી, તમારે કઈ વાત સાચી છે. હું કાલ સવારે જ નોકરી લઈ રહ્યો, હેડો તમે આયા છો તે હો, પણ મને સ્ટેમ્પ ઉપર લખી કે આ છોકરો ગમે તે ચોરી કરે કે આળું ગમે તે કોમ કરે એની જવાબદારી મારી મફુજીની રહે, તો કાલ સવારે નોકરી.
હા ભૂપતજી, જોમીન હું ના રહું.
તો પત્તા મફુજી અમન શું શોખ થાય છે?
કદાચ છે ને એક વખત ચોરી કરી હોય તો હું જોમીન રહું હાલ, બરાબર?
હા
અને સ્ટેમ્પ પર તમને સહી કરી આલું. પણ હવે આ છોકરા એના તત્તાણ વખત ચોરી કરી છે. અરે ભાઈ, તમારા છોકરા તત્તાણ વખત ચોરી કરી છે, અને આ તો એવું શું નક્કી કે ચોથી વખતે આર્યો ના કરે?
મફુજી ના સુધરી આર્યા, આ ના સુધરી, કારણ કે વાના સંસ્કાર જ એર્યા હોય. મેન વસ્તુ શું હોય, સંસ્કાર ઉપર હોય.
આ સંસ્કારની અસર પડે. વાત સાચી તમારી.
તાણે
કે લો હરીભાઈ, લો હેડો.
મા બાપના સંસ્કાર હોય એવું છોકરું થાય.
બસ ભૂપતજી હવે માપે, હવે માપે.
શું માપે
ફેક્ટરી તમારી નહીં, તમને કહી દીધું. તમે કઈ ખાલી ચોક્કસ છો, તમને જોર નહીં આવતું આ બધું.
હવે ઓભળો મારે કે માથાકૂટ તમે બધી પડતી કરો અને હવે છોકરાને રાખો ઘેર, એટલે 2-4 વીઘા જમીન વધારો, એટલે ઘેર મજૂરી કરાવરાવો.
અરે ફેક્ટરીના માલિકો એટલું જોર કરી રહ્યા છે કઈ ના.
એ તો માલિક જ કહેવાય, શેઠીએ એને હુંપ્યું ને એટલે એ માલિક જ કહેવાય.
થોકે ખબર પડે.
જવાબદારી બધી એની આવે છે, જવાબ એને આલવો પડે છે.
તાણે
એટલે 2-4 વીઘા જમીન વધારી દો, છોકરાને ઘેર મજૂરી કરાવો એટલે સુધરી જાય.
બસ બસ એમો જ ચાલે, એમો જ ચાલે મફુજી.
કોઈનો રંગ સંગ લાગ્યો હોય ને એ છૂટી જાય.
હા જો આવજો.
લો હેડો.
હે હરીભાઈ, તમે ભલા મોણા બધું જાણતા હતા તો પછી મને હોય લાસા પડવા શું કેમ લઈને આયા?
હા. બાપુજી, વાત તમે કેવી કરો? હું જોડે હાથે કરીને તમને લઈને આવ્યો, હું કશું નહીં જાણતો.
ચમ નહીં જાણતા? છોકરો તમારો છે, ચોરી તત્રણ વખત કરી, તમને ઘેર ખબર નહીં પડી?
અરે મને કશું ખબર નહીં બાપુજી.
ચમ ના પડી હોય?
આ નવો ચોરી કરી કે નહીં કરી તો કોણ જાણે છે?
ચોરી તમારા છોકરા કરી છે, ભૂપતજી હાચા છે, ભૂપતજી ખોટા નહીં. અને હોભળો મારી વાત કે તમારા દાડો ખરેખર ઘેર કેવરાય, નકર તમારો છોકરો જેલ ભેળો થઈ જાય. આ તો ખરેખર ભૂપતજી સીસીટીવી કેમેરા શેઠને હુંપ્યા હોય તો કાયદેસરનો કેસ થાય.
હા, એનું મનો જ મફુજી, આ નહીં મનાતું.
ચમ ના મને
છોકરો હાજો હમ ઘેર આવ્યો છે એટલે.
પછી તો હાજો સમજ આવે કે ભૂપતજી છે એટલે કોઈ મારવા ના દે.
આ તો એને જોડે લઈને ગઢવરાયો હોય તો એ કોણ જોવા ગયું છે?
ભૂપતજી ગઢાવે એવું મને નહીં મનાતું, કેમ કે ભૂપતજી ગઢાવા હોત ને તો 7 છોકરા 7-8 છોકરા બીજા ના લઈ જોત ગોમના.
કોઈ નહીં, આ દેખાણ ખટાણું નહીં હોય, બીજું કોઈ નહીં.
હોભળો મારી વાત, ભૂપતજી અદેખા નહીં. તમારા છોકરાને હું તો કહું છું ઘેર રાખો ને 2-4 વીઘા જમીન રાખીને એને મજૂરી કરાવરાવો.
ના ના, હું તો બીજે ચોક નોકરી મેલ જાયો.
અને કદાચ તમારા છોકરા ચોરી કરી છે એ અંજાન હશે ને તો તમને ખબર પડી રહે, સોનું નહીં રે.
હા, જાણવા મળે એ દાડે બે નંબરની વાત છે.
હા, તો પછી જાણવાની કોશિશ કરો છો કે તમારો છોકરો નિર્દોષ છે કે ચોર છે. જો નિર્દોષ હોય તો તમે તાર મારા બાયણે આવીને અડધી રાતે બાયણું ખખડાવજો.
હારું હારું
શું કીધું? એ જવાબદારી મારી, તમારા છોકરાને નોકરી લેવાની લેવરાવાની.
હારું.
શું કીધું?
હો,
દોડો.
મને તો બાપુજી ખબર છે કે મારો છોકરો સોર છે, પણ આ કાળ મોટો મને સંસ્કારનું કહી ગયો છે. હવે જો ખાલી એની શું હાલત કરું છું હું.
આજ પછી વાપરે એટલે ગામના છોકરા ના લઈ જુ કોમે, મારા ઓળખે લઈ જવાના અને ઉપરથી ભૂંડે આપણે લેવાની. તાણે શું
ઓવે, એટલે તારે બધાનું પૂરું કરવું પડે છે કે તું બધા પગાર વેગી છે?
એટલા વળી હરીજી તમે ચમ હોય આયા?
હું તને એક વસ્તુ કહેવા આવ્યો છું.
શું
હું એકન બેઠો તો એટલે તું શું બોલ્યો તો? હા, કે મા બાપે સંસ્કાર એવા આલી એટલે છોકરા એવા ચેડા પાકી, એટલે મારા છોકરાને મેં ચોરી કરતા શીખવાડી હતી. હા,
હવે વાપરો, એ તો વાત સાચી જ છે કે જેવું છોકરા શીખવાડો એવું જ છોકરું શીખે. નાનપણમાં પેન ચોરીને આવ્યું અને તમે કોઈક બેટા કાલ બીજી એક ચોરતો હશે તો ચોરતા જ શીખે, પણ નાનપણમાં પેન ચોરો તેને વેટાડતા શીખો તો બીજી વખત ના શીખે.
અરે પણ મારા છોકરા ચોરી કરી જ નહીં અને હાલે કઉ છું મૂલ્ય.
અલ્યા સોઈન્ટો છે એક નંબરનો. કેમેરા મેં જોયું આનું થોબડું એ જૂઠું, તમે હાચા.
હા, એની વાત એક વાર મેલ તું બરાબર, અને હું સોર મેં શીખવાડી ચોરી કરતે.
હા,
હા,
તમારો હાથ હોય તાણે તેરો ચોરી કરતો હોય.
તારા ઘરમાં ચિયા દાડા લાખ રૂપિયા ચોરી ગયો હું.
હવે મારા ઘરમાં ચોરી ગયો એમ તો મેં કીધું આ ફેક્ટરી ત્રણ દોરની કરી એ મેં જોઈ એના હાથે ચોરી.
ઓ ફેક્ટરીનો માલિક થઈ ગયો છે કે તું તો?
હરીજી જો હું નોકરી કરું છું ને એ ફેક્ટરીના માલિક બરોબર જ છું, મારે કોઈ બીજી કોઈ જરૂર છે નહીં.
તું એ નોકર છે, નોકર.
આ નોકર જ છું હું, શેઠનો નોકર જ છું, પણ હું ઈમાનદારીથી નોકરી કરું છું. તમારા છોકરાના કોઈ ચોરી નહીં કરતો. એ
ઓવે, ઈમાનદારીની નદીઓ તારા ઘેરથી જ હેડી છે ચમ.
હા, એ તો નસીબ વાળા ઘેરથી હેડી, તમારા જેવાના ઘેરથી ના હેડી નથી.
અરે ઈમાનદારી બતાવી તો ફેક્ટરી બતાય, આ ગામના છોકરા પર શું કા બતાવી છે? જેના તેના પર ચોરીના આરોપ નાસી નાસી બાપડે નોકરીથી ઘેર ઘટાવરાવી તું.
હવે એ બધા તમારા છોકરા જેવા નહીં હોતા, ગોમના ઘણા નોકરી કરે છે. અને બીજી વાત કહું, હવે જો તમારા છોકરાને નોકરી લેવા હોય ને તો હું કાલ લઈ શકું છું, બધું મારા હાથમાં છે.
હા,
જાણી ધારું એ તાણી એને નોકરી લઈ શકું છું. પણ હવે તો આજે નહીં, કાલે નહીં, કદી નહીં લેજો એને નોકરી. અને બીજી વાત કે બીજા ગમે એવા તમારા જોડે જેક હોય ને જેક તોય લાવી દેજો, પણ હું જીવતો હશું ને એટલે તમારો છોકરો આ ફેક્ટરી પગ નહીં મેલી શકે. જો
અને તું એ અભડી જતા ને હવે મારો છોકરો હીરી ફેક્ટરી નોકરી કરશે.
શું? અરે કરીને બતાવજો. તો
હા હા, હવે આજો હરી શું કરે તું જો ખાલી હવે.
આ જાણ ત્યાં ભૂપત ગેટે ઉભો છે એટલે પગ નહીં મેલવા દે મોય.
હા, જોઈ લે જતા.
આ હાડો ઉપડવાથી આ આઈ ગયા છે, ઉપરથી ચોરી કરવી અને તોય ઉપરથી આઈ આઈને દબાવવા આયા છે તે હોય.
ભાવો,
કાકા,
શું કાકા, શું કાકા?
એ કાકા, કાકા,
અલ્યા તે તો આખા ગામમાં મારી આબરૂ ઘટાવરાઈ, નાક કપાવરાયું મારું.
કાકા, મારી ભૂલ થઈ ગઈ ભાઈ.
શું ભૂલ થઈ ગઈ લ્યા?
આવી ભૂલ હવે કોઈ દાડો નહીં થાય.
અલ્યા આખા ગામમાં વાત ફેલાઈ ગઈ કે ફલાણાના છોકરાએ ચોરી કરી. આ ના વફળવાનું અત્યારે વફળી ના આવશું હું. વાત કેટલા જઈને ઊભી તને ખબર છે? હા, ઠેઠ સંસ્કાર વાત જઈને ઊભી રહી. પેલો ભૂપત શું કે તમે કે ચોરી કરતે શીખવાડ્યું છે અમે?
ભૂપત કા નોકરીનું કીધું, નોકરીનું કીધું ભૂપત કાકાએ,
હે, નોકરીની તો ઘસી ના પાડી દીધી એને કે જેટલી ઘણા હું ગેટ ઉપર છું ને એટલી ઘણા તમારા છોકરાને ગેટ ઉપર પગ નહીં મેળવા દેવું.
તો હવે શું કરશે કાકા?
તું ગેટ ઉપર હશે એટલી ઘણા તું જ નહીં હોય તો કોઈ નહીં પગ મેળવા દે મારા છોકરાને.
તો શું કરશો તે તમે?
હવે એને પટાઈ નાખવો છે ચમ.
પટાઈ નાખશો?
ઓય, તું તાર પેલું પરસ પડી નીકળી લેતા જા, પરસ લેતા જા.
હું કહું કાકા, આ બધું રાજો નહીં, કશું કરવું આપણે, કોઈ નહીં કરવું.
હા હા, કશું રવા નહીં દેવું. નો મારી વાત, આ વાત તો મારા સંસ્કાર ઉપર આવી છે અને આ વાત આપણે બે છીએ, બીજા કોઈ ખબર ના પડવી જોવે.
પણ કાકા તમે કરશો હું એમ કેજો પેલા. હા.
હું શું કરું છું તો જો ખાલી હવે તું.
હા, મારું પોંથો પાટણ. હા.